મારા દિલનો છે ધબકારો એ.
કિશુ, આટલા બધા કપડા ક્યાંથી લઈને આવ્યો?
લે, ડીએમ બ્રધર્સ વાળા જોરદાર ઓફર લે, તમને ખબર નહીં?
ના હોય.
લે, હેડો, આ રે.
નૂર.
ઓફર, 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 ઓફર ને ઓફર. મારા વાલા ધર્મજના ભાઈઓ, ડીએમ બ્રધર્સ વાળા જોરદાર ઓફર લઈને આવી ગયા છે. ફક્ત ફોર્મલ જોડી 499 માં અને 1000માં પાંચ શર્ટો, તે પણ કેવા બ્રાન્ડેડ ક્વોલિટીનો, અને સાથે સાથે 999માં કાર્ગો પેન્ટ પણ જોડે મળી રહેશે. અને જીન્સની વાત કરું તો જીન્સ પણ 1000માં બે તમને મળી જશે. અને તમે આખી જોડી લેશો શર્ટ પેન્ટની તો તમને 750 રૂપિયામાં મળી જશે. તો મારા વાલા ભાઈઓ, તમે રાહ કોની જોવો? હાલ જ પહોંચી જાઓ આપણે ડીએમ બ્રધર્સમાં. અને હા, જો તમે 2000ની ખરીદી કરશો તો જોડે તમને એક કૂપન આપવામાં આવશે. એ કૂપનમાં કોઈ બી વસ્તુ નીકળી શકશે, તો હાલ જ ખરીદી કરો. તો લોકેશનની વાત કરું તો ધર્મજ ચોકડી નવો કોમ્પ્લેક્સમાં થોડા અંદર જશો એટલે રાઠી હોસ્પિટલની સામે જ ડીએમ બ્રધર્સ તમને દેખાશે. તો હાલ જ પહોંચી જાઓ. જો તમે વિડીયો જોઈને જશો તો સારું ડિસ્કાઉન્ટ પણ કરી આપશે આપણા મિતભાઈ અને દીપકભાઈ.